ભરૂચના આમોદ નજીક એક્સપ્રેસ હાઈવે પર બે કાર અને પિકઅપ ટેમ્પો વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિના કરુણ મોત નીપજ્યા હતા. બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે પર ભરૂચના આમોદ નજીકથી પસાર થઈ રહેલ પિકઅપ ટેમ્પોનું ટાયર ફાટતા ચાલકે ટેમ્પો માર્ગ પર જ ઊભો રાખ્યો હતો. આ સમયે અહીંથી પસાર થતી ટ્રક બ્રેકડાઉન થયેલ પિકઅપ ટેમ્પો સાથે ભટકાઈ હતી, જેમાં ગંભીર ઈજાના પગલે ટેમ્પો ચાલક અજય ખમાણીનું મોત નીપજ્યું હતું. આ તરફ પાછળથી આવી રહેલ કાર પણ ઊભેલા પિકઅપ ટેમ્પો સાથે ભટકાઈ હતી, જેમાં કારમાં સવાર બે વ્યક્તિને ઈજા પહોંચી હતી, જે પૈકી ગોપાલ ભગવાન સાણી નામના વ્યક્તિનું મોત નીપજ્યું હતું. આ સમયે અન્ય એક કાર પણ પિકઅપ સાથે ભટકાઈ હતી. જો કે આ કારમાં સવાર પરિવારનો આબાદ બચાવ થયો હતો. અકસ્માત અંગેની જાણ થતાની સાથે જ આમોદ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા. કારમાં સવાર પરિવાર સુરેન્દ્રનગરથી ભરૂચ તરફ જઈ રહ્યો હતો, તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. બનાવ સંદર્ભે આમોદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.